નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ વીસ ઓગસ્ટ બે હજાર પચીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ ચાર હજાર બાસઠ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, કારણ કે વાયદા બજારમાં સુધારો થતાં જીરુની બજારમાં આજે ફરી બસો રૂપિયા કરતાં વધુનો સુધારો નોંધાયો છે. આગામી બે દિવસ વધઘટ જીરુની બજાર જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજારથી ચાર હજાર બાસઠ રૂપિયા, રાયડો બારસો એકસઠથી તેરસો રૂપિયા, સુવા બારસો એકસઠથી પંદરસો રૂપિયા, ઈસબગુલ સત્તરસો અઠ્ઠાવનથી ત્રેવીસો ને એકત્રીસ રૂપિયા, અજમો નવસોથી પચીસો ને બાર રૂપિયા, વરિયાળી એક હજારથી પાંત્રીસો ને પંચાવન રૂપિયા અને તલ સફેદ અગિયારસોથી બે હજાર પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંચા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.